હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ઉનાળા સ્પેશિયલ એક એવા લાડુ બનાવવાના છે જે આ કાળઝાળ ગરમીમાં શરીરને ઠંડક આપે અને ઘરમાં નાના બાળકોથી માંડીને મોટા સુધી બધાને ભાવે પણ ખરા અને હેલ્ધી અને ટેસ્ટી પણ હોય. તો હું છું નિરાલી અને નિરાલીસ કિચનમાં તમારું સ્વાગત છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો લાડુ બનાવવા માટે સૌથી પહેલાં આપણે જોઈશે દેશી ઘી. તો અત્યારે મેં 200 ગ્રામ જેટલું ઘી લીધું છે. બધી જ વસ્તુને આપણે ઘીમાં શેકવાની છે. તો ગેસ ઓન કરી એક કઢાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરવાનું અને બધી બાજુ ઘીને આ રીતે સ્પ્રેડ કરી દેવાનું. અને ત્યાર પછી સૌથી પહેલાં આપણે શેકીશું મખાના. તો અત્યારે મેં 50 ગ્રામ મખાના લીધા છે. ગેસની ફ્લેમ સ્લો રાખીને આપણે મખાનાને સારી રીતે શેકી લેવાના છે. મખાનામાં ભરપૂર માત્રામાં પ્રોટીન, ફાઇબર અને મિનરલ્સ હોય છે, જે આપણી હેલ્થ માટે ખૂબ જ સારા ગણાય છે. સાથે જ એમાં રહેલા મેગ્નેશિયમ અને ઝીંકથી ઊંઘ સારી આવે છે અને એનાથી આપણે આખો દિવસ એનર્જી ફીલ કરીએ છીએ. 4થી 5 મિનિટ પછી મખાના આપણા એકદમ સરસ શેકાઈ ગયા છે. તો એક પ્લેટમાં ટ્રાન્સફર કરી દઈશું અને એ જ કઢાઈમાં બીજું 2 ટેબલ સ્પૂન જેટલું ઘી ઉમેરી દઈશું. હવે આપણે એમાં ડ્રાયફ્રૂટ્સ શેકવાના છે. તો બદામ અને કાજુ મેં 1/4 કપ અને વજનમાં 50-50 ગ્રામ લીધા છે અને મગજતરીના બીજ મેં 100 ગ્રામ લીધા છે. આ ત્રણેય વસ્તુને આપણે ગેસની સ્લો ફ્લેમ પર શેકી લેવાની છે. મગજતરીના બીજ ખાસ ઉમેરજો, એનાથી ગરમીમાં શરીરને ઠંડક મળે છે અને આપણા હાર્ટ માટે પણ ખૂબ જ સારા હોય છે. તો મગજતરીના બીજ તમે ખાસ ઉમેરજો, બિલકુલ સ્કીપ ના કરતા. આ બધી જ વસ્તુને આપણે ગેસની સ્લો ફ્લેમ પર 7થી 8 મિનિટ સુધી એકદમ સરસ ગોલ્ડન કલર સાથે ક્રિસ્પી થઈ જાય એ રીતે શેકી લેવાનું અને ત્યાર પછી બધી જ વસ્તુને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લેવાની. અને ત્યાર પછી એ જ કઢાઈમાં આપણે 125 ગ્રામ જેટલું Desiccated coconut એટલે કે કોપરાનું છીણ ઉમેરવાનું છે અને ગેસની સ્લો ફ્લેમ પર સારી રીતે શેકી લેવાનું છે. કોપરાના છીણને શેકાતા બહુ વાર નથી લાગતી અને ખાસ તમારે ધ્યાન રાખવાનું છે, ગેસની ફ્લેમ સ્લો જ રાખવાની છે, જેથી બિલકુલ બળે નહીં. જો વધારે શેકશો તો એમાંથી તેલ રિલીઝ થશે અને લાડુ આપણા સોફ્ટ નહીં બને. તો છીણ આપણું શેકાઈ ગયું છે, એને એક મોટા વાસણમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે બધી જ વસ્તુ આપણી શેકાઈ ગઈ છે. હવે સૌથી પહેલાં મિક્સર જારમાં આપણે મખાનાને ટ્રાન્સફર કરી લઈશું અને એને ઓન ઓફ મોડ પર ક્રશ કરી લઈશું. એકદમ ફાઇન પાવડર નથી કરવાનો, મિક્સરને ચાલુ બંધ ચાલુ બંધ કરીને એને ક્રશ કરવાના છે. આ રીતનું દાણેદાર ટેક્સચર રાખવાનું છે, તો જ તમારા લાડુનું ટેક્સચર પણ એકદમ સરસ પરફેક્ટ આવશે. હવે બેઝ માટે તમે લોટનો ઉપયોગ પણ કરી શકો છો, પણ મેં અત્યારે ચણા લીધા છે અને એ પણ છોડા સાથે. ખારીસિંગ ચણા સાથે જે આપણે ચણા ખાઈએ છીએ એ જ ચણા મેં અત્યારે લીધા છે, પણ મીઠા વગરના મોડા ચણા લીધા છે. મિક્સર જારમાં એને ઉમેરી દઈશું અને એને પણ આપણે પલ્સ મોડ પર ગ્રાઇન્ડ કરી લઈશું. એકદમ ઝીણા લોટ જેવું નથી કરવાનું, કરકરા બેસન જેવું ટેક્સચર રાખવાનું છે. એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો ડ્રાયફ્રૂટ્સ પણ એકદમ સરસ ઠંડા થઈ ગયા છે.
તમે જોઈ શકો છો, કાજુ પણ અંદરથી એકદમ સરસ ગોલ્ડન થઈ ગયા છે. તમારે પણ આ જ રીતના શેકવાના છે, તો જ એનું ટેક્સચર અને ટેસ્ટ બંને સરસ આવશે. તો ચટણી જારમાં ઉમેરી લઈશું અને પલ્સ મોડ પર કરકરું ટેક્સચર આવે એ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તમે જોઈ શકો છો, આ રીતનું કરકરું ટેક્સચર રાખવાનું છે. મિક્સરને જો તમે પલ્સ મોડ પર નહીં ચલાવો અને કન્ટિન્યુઅસ ચલાવશો તો આ રીતનું ટેક્સચર નહીં આવે, પેસ્ટ જેવું થઈ જશે. એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈએ અને ત્યાર પછી ગેસ ઓન કરી એ જ કઢાઈમાં જેટલું ઘી બચ્યું છે એમાંથી અડધું ઘી ઉમેરી દઈએ. અડધું ઘી મેં રહેવા દીધું છે, પછી જરૂર લાગશે તો આપણે ઉમેરીશું. હવે આપણે એમાં ક્રશ કરેલા ચણા ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો રાખી સારી રીતે શેકી લઈશું. મિક્સ કરતાં કરતાં થોડું ઘી ઓછું લાગે છે એટલે બીજું 3 ટેબલ સ્પૂન જેટલું ઘી મેં એમાં ઉમેરી દીધું અને હવે ગેસની સ્લો ફ્લેમ પર 7થી 8 મિનિટ સુધી આ રીતે બરાબર શેકી લેવાનું છે. શેકાવાની એકદમ સરસ સુગંધ આવે અને એનું ટેક્સચર એકદમ સરસ લચકા પડતું થઈ જાય એ રીતે તમારે બરાબર શેકી લેવાનું છે. અત્યારે તમને ઘી ઓછું લાગશે, પણ જેમ જેમ શેકાતું જશે તેમ તેમ આ રીતનું ટેક્સચર તૈયાર થશે અને ઘી સેપરેટ થશે. 8થી 10 મિનિટ પછી તમે જોઈ શકો છો, આ રીતનું ટેક્સચર થયું છે અને શેકાવાની એકદમ સરસ સુગંધ પણ આવવા લાગી છે. તો બસ, હવે વધારે નથી શેકવાનું, ગેસને બંધ કરી દેવાનો અને એમાં શેકેલું કોપરાનું છીણ ઉમેરી દઈશું. મિક્સ કરી દઈશું બરાબર અને બધું જ એકદમ સરસ મિક્સ થઈ જાય ત્યાર પછી આપણે એમાં ગ્રાઇન્ડ કરેલા મખાના અને ડ્રાયફ્રૂટ્સ ઉમેરી દઈશું. ગેસને મેં બંધ જ રાખ્યો છે. હવે બધી જ વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધું જ મેં બરાબર મિક્સ કરી લીધું. હવે આપણે એમાં 1/4 ટીસ્પૂન કરતાં પણ ઓછો મરી પાવડર ઉમેરવાનો છે અને 6 ઇલાયચીનો મેં પાવડર ઉમેર્યો છે. મિક્સ કરી લઈએ બરાબર અને જે વાસણમાં આપણે લાડુ બનાવવાના હોય એમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે આટલી તૈયારી થઈ જાય ત્યાર પછી લાડુના ગળપણ માટે આપણે ચાસણી બનાવવાની છે. તો એના માટે ગેસ ઓન કરી એક પેનમાં અડધો કપ જેટલું પાણી ઉમેરવાનું છે અને આ લાડુ બનાવવામાં આપણે સાકરનો ઉપયોગ કરીશું. તો 250 ગ્રામ મેં સાકર ઉમેરી છે. ઠંડી માટે લાડુ બનાવવામાં આપણે ગોળનો ઉપયોગ કરતા હોઈએ છીએ, જેથી ગરમાવો આવે, પણ અત્યારે આપણે આ લાડુ ઠંડક માટે બનાવીએ છીએ તો એના માટે મેં સાકરનો ઉપયોગ કર્યો છે. આ લાડુ માટે આપણે કોઈ એક તારની કે બે તારની એવી ચાસણી નથી બનાવવાની. ચાસણી ના થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. આંગળી અને અંગૂઠા વચ્ચે તમે ચેક કરો એટલે તેલ જેવું થોડું ચીકણું લાગે, બસ એટલું જ તમારે થવા દેવાનું છે, નહીં તો લાડુ તમારા હાર્ડ થઈ જશે. એટલે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું, સાકરને ફક્ત ઓગાળવાની છે. ગેસને હવે બંધ કરી દઈશું. સાકરના થોડા નાના નાના ખાંડ જેવા ટુકડા રહી જશે તો પણ કોઈ વાંધો નહીં આવે.
અને તૈયાર કરેલી ચાસણીને આપણે મિશ્રણમાં ઉમેરી દઈશું અને હવે ચાસણીને મિશ્રણ સાથે એકદમ સરસ ફટાફટ મિક્સ કરી દઈશું. આ કામ તમારે થોડું જલ્દી જલ્દી કરવું પડશે, નહીં તો ચાસણી ઠરવા માંડશે અને મિશ્રણ સાથે બરાબર મિક્સ નહીં થઈ શકે. તો પહેલાં તમારે સ્પેચ્યુલાથી આ રીતે બરાબર મિક્સ કરી લેવાનું અને બરાબર મિક્સ થઈ જાય એટલે તરત જ આપણે જે સાઇઝના લાડુ બનાવવાના હોય એટલું મિશ્રણ હાથમાં લઈ લેવાનું અને લાડુનો શેપ આપી દેવાનો. તો લાડુ બનાવવામાં તમારે ઉતાવળ કરવી પડશે, નહીં તો ઘરના અન્ય સભ્યની મદદ પણ લઈ શકો છો. અને બાય ચાન્સ જો એવું બને કે મિશ્રણ ઠંડુ પડવા માંડે તો ગેસની સ્લો ફ્લેમ પર ફરી એકવાર ગરમ કરી શકાય, પણ પહેલાં જેવી મજા તો નહીં જ આવે. ગરમ ચાસણી ઉમેરીને આપણે જેવા લાડુ બનાવીએ એવા લાડુ નહીં બને. તો ટ્રાય કરજો કે ઘરના 2-3 સભ્યો મળીને લાડુ બનાવી શકાય, જેથી જલ્દીથી બની જાય. તો બનાવજો અને મને કહેજો કે તમને આજની આ રેસીપી કેવી લાગી. અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ બીજી નવી નવી રેસીપી જોવા માટે નિરાલીસ કિચનને સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.